આખાય ભારતભરમાં શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમપૂર્વક તૈયારીઓ થઈ રહી છે, ત્યારે નડિયાદના વિવિધ વિસ્તારોમાં જાણે દિવાળીનો ઉત્સવ હોય તેવી રીતે શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમપૂર્વક ઉત્સવની જેમ ઉજવણી થવા જઈ રહી છે. શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યા ખાતે જ્યારે ઉજવવા જઈ રહ્યો છે, ત્યારે નડિયાદના શ્રી રામ ભક્તો દ્વારા નડિયાદને ઝળહળતી રોશનીથી શણગારવામાં આવ્યું છે અને રામ ભક્તો દ્વારા જય શ્રી રામ, જય શ્રી રામના નારાઓ લગાવવામાં આવ્યા હતા. ભક્તો હર્ષોલ્લાસની સાથે વિવિધ જગ્યાએ કોઈ બેનર મારી રહ્યું છે તો કોઈ શ્રી રામના તોરણ લગાવી રહ્યું છે તો કોઈ શ્રી રામ ભગવાનની રંગોળી પૂરી રહ્યું છે. આખું નડિયાદ શહેર જાણે શ્રી રામજીની ભક્તિમય વાતાવરણથી શ્રી રામના રંગે રંગાઈ ગયું હોય તેવું આ દ્રશ્યોમાં તમને જોવા મળી રહ્યું છે. શ્રી સંતરામ સર્કલને પણ રોશનીથી શણગારવામાં આવ્યું છે અને શ્રી સંતરામ મંદિર પાસે આવેલ રામજી મંદિરને રોશની તથા તોરણથી શણગાર કરેલ છે. વિવિધ વિસ્તાર જેવા કે ચકલાસી ભાગોળ, કંસારા બજાર, કાકરખાનની બારી, શ્રીનાથજી મંદિર, અંબે માતાના મંદિર, જ્યાં ગોવર્ધનરામ ત્રિપાઠીનું સ્મૃતિ મંદિર આવેલ છે, એવા ઝઘડિયા પોલનો ખાંચો, રૂક્ષ્મણી ટાવર, ડભાણ ભાગોળ, Sardar statue, bus station વિસ્તાર, શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર, Santram circle, Paras circle, Sardar bridge circle, Vaniyavad circle તથા ખેતા તળાવ પાસે આવેલ શ્રી રામજી મંદિરને અનોખી પ્રકાશમય રોશનીથી શણગાર કરવામાં આવ્યો છે. અને સલૂણ બજાર, રાણા ચોક, સાત બજાર, અંબિકા પાન વિસ્તાર, ચોકસી બજાર, પાડાપોળ તથા કાકરખાનના ચોરે આવેલ શ્રી રામજી મંદિરમાં પણ રોશની તથા રંગોળીથી શણગાર કરવામાં આવ્યો છે. શ્રી રામજીના ભક્તોમાં એક આનંદની લાગણી જોવા મળી રહી હતી. વિવિધ જગ્યાએ પણ શ્રી રામના બેનરો લગાવીને ભક્તોએ એક આનંદનો અનુભવ કર્યો છે. આ શ્રી રામજીના પ્રાણ પ્રતિષ્ઠા આનંદ મહોત્સવમાં વૃદ્ધો, બાળકો અને યંગસ્ટર પણ પોતાના વિસ્તારને અને નડિયાદ શહેરને શણગારવામાં લાગી ગયા છે.